हेलो, नमस्ते Nitika ji, welcome to this चाय के साथ चर्चा with yoga teacher Nitika and Archana.
नमस्ते Archana ji, thank you, thank you so much Archana ji.
So कैसे हो आप?
बस बढ़िया हूँ मैं, एकदम अच्छी।
यस, मैं भी ठीक ठीक हूँ।
आप कैसे हैं?
आज हम लोग इसलिए मिले हैं यहाँ पे कि आप एक अच्छे योगा टीचर है, तो उसके बारे में थोड़ा हमें जानकारी दीजिए कि आपका जर्नी कैसे शुरू हुआ, अभी आप क्या कर रहे हो आप और योगा में कैसे आए।
જી જરૂર, જરૂર જરૂર. નમસ્તે મિત્રો, મારું નામ નીતિકા છે. હું એક યોગ શિક્ષક છું અને હું ઘરેથી ઓનલાઈન યોગા શીખડાવું છું. લગભગ તો નાનપણથી જ, જ્યારથી મેં સ્કૂલ સ્ટાર્ટ કરી ત્યારથી જ મારે યોગા સ્ટાર્ટ થઈ ગયા હતા. સ્કૂલમાં સ્કૂલ યોગા હતા, ઘરમાં પણ મમ્મી અને પપ્પા બંને બહુ જ હેલ્થ કોન્શિયસ હતા, તો એવી રીતે અમે યોગા ચાલુ જ રાખતા હતા. અને પછી ધીમે ધીમે મેરેજ થઈ ગયા. મેરેજ થઈને પછી આગળ પછી તો થોડી હેલ્થ ઇસ્યુ આવતા હતા, તો બાબા રામદેવને હું ટીવી પર જોઈને, આસ્થા ચેનલ પર અને લેપટોપ પર વિડીયો જોઈને હું એમના યોગા કરતી હતી. અને પછી ધીમે ધીમે મને થોડું ઇન્ટરેસ્ટ થયું યોગામાં. અને થોડા ટાઈમ પછી જ્યારે કોરોના આવ્યો ત્યારે મને એમ થયું કે આટલું બધી તકલીફ બધાને આવી રહી છે, તો હું જે વસ્તુથી દૂર રહી છું કોરોનાથી, એ વસ્તુ હું બીજાને કેમ ન શીખડાવું, હું બીજાને કેમ યોગા ન કરાવું? એના માટે થઈ અને મેં પતંજલિથી ટીચર ટ્રેનિંગ કરી યોગાની અને હું એક સહયોગ યોગ શિક્ષક બની. અને ત્યાર પછી મેં મારા ક્લાસ ચાલુ કર્યા. ડેઈલી હું ક્લાસ લઉં છું અને ત્યારથી જ મેં ક્લાસ સ્ટાર્ટ કરી દીધા હતા. અને હવે લગભગ વર્ષ પહેલાં મેં મુખ્ય યોગ શિક્ષકની ટ્રેનિંગ પતંજલિ યોગપીઠથી કરી અને ત્યાર પછી મને સર્ટિફિકેશન પણ મળ્યું. અને હું અત્યારે ઘણી બધી જગ્યાએ જ્યાં પતંજલિના મોટા મોટા ટીચર ટ્રેનિંગ થતા હોય ત્યાં હું જાઉં છું ઓબ્ઝર્વેશન માટે, જોવા માટે અને બધાને શીખડાવવાને જોવા માટે હું જાઉં છું. બસ આજ પછી મેં યોગા સ્ટાર્ટ કરી દીધા અને બધાની સાથે મેં યોગાનું લેવાનું શરૂ કરી દીધું છે. હાજી અર્ચનાબેન.
हाँ, वेरी नाइस Nitika ji. तो जैसे आपने मुझे बताया कि आपका निश नेक पेन है, तो मैं जानना चाहूंगी कि आपका जो निश है उसका स्टूडेंट्स में क्या मेन इश्यूज आते हैं और आप उन लोगों के लिए क्या सजेशन देते हो या।
जी, मेरा निश है नेक पेन, जो गर्दन के दर्द के लिए, क्योंकि मैंने नेक पेन चूज किया, मैंने એટલા માટે મેં નેક પેન, ગરદનનો દુખાવો એટલા માટે મેં ચોઈસ કર્યો કે મારા હસબન્ડને 7-8 વર્ષ પહેલા બહુ જ તકલીફ થઈ ગઈ હતી અને એમને એડમિટ કરેલા હોસ્પિટલમાં અને ડૉક્ટરે કીધું હતું, પેનકિલર તો બહુ આપ્યા પણ વધારે ફરક ન પડ્યો અને એમને કીધું હતું કે ઓપરેશન કરાવવું પડશે એના માટે. પણ એમને ઓપરેશન અમે ન કરાવીને થોડા points, acupuncture, acupressure and simple simple yoga exercise વગેરે કરાવીને એમને ઘણો સુધારો થઈ ગયો. એટલા માટે મને એમ થયું કે કેમ હું મારી બહેનોને જે ઘરે રહીને આખો દિવસ થાકી જાય છે, જેને ગરદનમાં ખૂબ દુખાવો રહે છે, સ્ટ્રેસ રહે છે, એના કારણે ગરદનમાં દુખાવો રહે છે, તો હું એ કેમ ચૂઝ ન કરું? એટલે મેં પછી એ ચૂઝ કર્યું કે હું બધાના ગરદનના દુખાવા સારા કરીશ. અને આગળ છે કે હું એમ સજેસ્ટ કરવા માંગીશ કે જે લોકોને ગરદનના દુખાવા છે એ લોકોને સૌથી પહેલા તો પોતાના પોશ્ચર સારા કરવા જરૂરી છે. પોશ્ચર સારા કરવા માટે ઓલવેઝ તમે મોબાઈલ જ્યારે જોતા હોય ત્યારે તમે વાંકું વળીને, એટલે કે તમારા ગરદન ઉપર ખૂબ વજન આવે છે. તમને એમ લાગે છે કે હું તો થોડી વાર જ જોઉં છું, પણ ટાઈમ ક્યાં પાસ થઈ જાય તમને ખ્યાલ નથી આવતો અને પછી દુખાવા ધીરે ધીરે ચાલુ થવા માંડે છે. એના માટે તમારે શું કરવાનું? મોબાઈલને તમારે સામે કોઈ સ્ટેન્ડમાં મૂકી અને તમારે જોઈ અને તમારે મોબાઈલ જોવાનું, અથવા તો તમારે થોડી થોડી વારે સ્ટ્રેચિંગ કરવાનું. એના માટે થોડી થોડી વારે યોગા કરવાના. અગર તમારે અડધો કલાક થયો હોય તો તમારે 2 જ મિનિટના તમે સ્ટ્રેચિંગ યોગા કરશો તો તમને ખૂબ સારું લાગશે. બીજું છે કે જ્યારે તમારો મોબાઈલ જોતા હોય એનો ટાઈમ ઓછો કરો, ટીવી જોતા હોય એનો ટાઈમ ઓછો કરો. તમારી એવી પોઝિશનને લીધે તમે ટીવી કે તમે જોવો છો તો દુખાવા થાય છે, તો એ ટાઈમ તમે ઓછો કરશો તો તમારો ઓટોમેટિક દુખાવો ઓછો થશે. હજી એમ છે કે તમે જો જાડો પીલો લ્યો છો ને જે, એ તમારે રાતના સૂતી વખતે નહીં લેવાનો અને તમારે સીધું પીઠ ઉપર સુવાનું અથવા તો સાઈડ બાય સુવાનું, એકદમ પતલો ઓશીકું લઈ અને સુવાનું. એનાથી તમારા દર્દમાં ઓછું થશે. અને બીજું છે કે હળવું વ્યાયામ ડેલી સવારે 10-15 મિનિટ અને સાંજે 10-15 મિનિટ, એટલું તમે આપશો ને તો તમારા દુખાવો ધીમે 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 દૂર થશે, બ્લડ સર્ક્યુલેશન વધશે. તમે પ્રાણાયામ કરશો તો એનાથી તમને સ્ટ્રેસમાં રિલીફ મળશે અને તમને સારું થશે. તમારું અંદર ઓક્સિજન થશે અને તમારું બોડી મસ્ત વ્યવસ્થિત થઈ જશે, સ્વસ્થ થઈ જશે. હજી એમ છે કે નેચરલ વસ્તુઓ, જેમ કે ગરમ પાણીની થેલીનો શેક તમે કરી શકો છો, તમે તેલનો મસાજ કરી શકો છો હળવા હાથે. તમારે સ્ટ્રોંગલી નથી કરવાનું, ધીમે ધીમે કરવાનું છે. હા, અને ડિહાઇડ્રેટ નથી થવાનું, પાણી પીધા રાખવાનું છે અને ધ્યાન, પ્રાણાયામ અને સ્ટ્રેસ રિલીઝ કરવા માટે તમારે મેડિટેશન કરવાની ખૂબ જરૂર છે. વ્યાયામ એટલે કે તમારે સિમ્પલ યોગા, આમાં કોઈ હાર્ડ યોગા નથી કરવાના, તમારે વધારે પડતા યોગા નથી કરવાના, પણ એકદમ સિમ્પલ યોગા કરી અને તમારા પ્રોબ્લેમને ધીમે ધીમે દૂર કરવાનો છે. હા, અને ડૉક્ટરને બતાવવાનું. જો તમને એવું લાગે છે કે 2 વીક સુધી તમારો દુખાવો ઘટતો નથી અને તમારા દુખાવામાં ફરક નથી પડતો, તો તમારે જરૂરથી ડૉક્ટરને કન્સલ્ટ કરવા. અને બીજું કે તમને તાવ આવતો હોય તો, ફીવર હોય તો તમારે ડૉક્ટરને કન્સલ્ટ કરવાનું. દુખાવામાં તમને એમ લાગતું હોય કે તમારો અકસ્માત થયો છે કે એક્સિડન્ટ થયો છે અને તમને દુખાવો છે, તો તમારે નહીં કરવાનું, તો તમારે ડૉક્ટરને કન્સલ્ટ કરવાનું. બસ આ જ રીતે હું તમને એમ સ્વસ્થ બનાવવા માંગુ છું, તમને મદદ કરવા માંગુ છું, તો જરૂરથી મારા ક્લાસમાં જોડાજો. હું ગરદનના દર્દના તમને સારવારમાં મદદ કરીશ. ધન્યવાદ.
Yes, thank you Nitika ji. आपके जो नीश है उसमें क्या ऐसे मिथ्स है जिसकी वजह से आपको लगता है कि स्टूडेंट्स को आप उनका फैक्ट्स बताइए सो that वो आपके क्लास में ज्वाइन कर सकें?
मिथ्स ये है कि अगर आपकी एज बढ़ती है तो आपको ऐसा लगता है कि मैं ठीक नहीं हो पाऊंगी, लेकिन ऐसा नहीं होता है। आप कितने भी उम्र के हो, कितने भी एज के हो, 50, 60, 55, 60, 70, कितने भी साल के हो, स्लोली स्लोली आप जेंटली योगा करेंगे, जेंटली स्ट्रेचिंग करेंगे तो आपका गर्दन का दर्द कम हो जाएगा और धीरे धीरे करके वो पूरा निकल जाएगा। प्राणायाम से, योग से, ध्यान से आपका सारा दर्द कम हो जाएगा। तो ऐसा मत सोचिए कि आपकी उम्र बढ़ती है तो वो बढ़ता ही जाएगा, वो रहेगा ही, हमेशा ही रहेगा, ऐसा कोई ये नहीं है। दूसरी बात ये है कि आपको लगता है कि पेन किलर लेने से आपका हमेशा ये दर्द, हमेशा पेन किलर ले लूंगी तो मुझे अच्छा होगा, लेकिन ऐसा नहीं है। अगर आप पेन किलर लेंगे तो आपकी किडनी खराब होगी, आपके शरीर पे साइड इफेक्ट्स होंगे। तो उससे अच्छा है पेन किलर के साथ में आप धीरे धीरे योगा स्टार्ट करिए। जैसे जैसे आप योगा करेंगे आपको अच्छा लगने लगेगा, आप पेन किलर भी छोड़ सकते हैं, आपको अच्छा भी लगने लगता है और आप स्वस्थ भी होने लगते हैं। बस यही चीज मुझे आपको बतानी थी। धन्यवाद अर्चना जी, बहुत बहुत धन्यवाद आप।
thank you so much Nitika ji, आपने बहुत सारे डाउट्स हमारे क्लियर कर दिए। हो सकता है और जरूर मैं बाकी जो भी व्यूअर्स हैं उनको बोलना चाहूंगी, योगा करके तो आप देखिए, क्लास ज्वाइन करके तो कीजिए, तो फिर आप जरूर फील करेंगे इससे फायदा होगा कि नहीं, आप खुद टेस्ट करिए। Thank you so much Nitika ji, अब मेरे आप हमारे लिए टाइम निकालने के लिए thank you so much.
Thank you Archana ji.